લિંબાયત જંગલશાહ બાવા દરગાહની સામે સરદારનગર સોસાયટીમાં રહેતો ઓગણચાળીસ વર્ષીય રેહાન અહેમદ ખાન વેપાર ધંધો કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ગત તારીખ છ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજના અરસામાં એક અજાણ્યા ઇસમનો તેના પર ફોન આવ્યો હતો. આ ઇસમે પોતાની ઓળખ એસબીઆઈ બેંકના કર્મચારી તરીકે આપી હતી. ત્યારબાદ તેની ક્રેડિટ કાર્ડની લિમિટ વધારવાના બહાને વાત કરી રેહાનને વિશ્વાસમાં લીધો હતો. વિશ્વાસમાં રાખી રેહાન પાસેથી ક્રેડિટ કાર્ડની અને બેંકની ગુપ્ત માહિતી પણ મેળવી લીધી હતી. ત્યારબાદ ભેજાબાજ ઇસમે તેના ખાતામાંથી રૂપિયા દસ હજાર એકસો સાઠ અને રૂપિયા અડતાલીસ હજાર સાતસો અડસઠ એમ બે અલગ અલગ ટ્રાન્ઝેક્શન થકી રૂપિયા અઠ્ઠાવન હજાર નવસો અઠ્ઠાવીસ ઓનલાઈન ટ્રાન્સફર કરી લીધા હતા. જેથી આખરે બાદમાં રેહાને પોતાની સાથે છેતરપિંડી થયાની જાણ થતાં તેઓએ આ મામલે લિંબાયત પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા ચોર ઇસમ સામે છેતરપિંડીનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.